પછી પાછો આવી તારે.
તમે એમ કીધું હતું કે પાણી ભરી દે, હું નાઈ લો પછી લઈ આવી દો, લઈ આવી દો.
પછી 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 ઘડીક પછી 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 હાન ને હવે પાછો આવીને તારે પાછો આવી તારે પાછો આવી તારે પાછો આવી તારે એમ નહીં
ને પછી પછી નહીં નહીં હાલો એટલે હાલો. નહીં નહીં હાલો, એમ ન હાલે તો બોલી ફરી જા ને.
ફેરો કાંઈ નહીં. બપોરે ખાવા આવીને તો ઘડીક બેહવાનો દે ઘડીક. દુકાન લઈ ગઈ થોડા લેવા સ્પેશિયલ મને તો.
તમને દુખે ના દેખાય તમને
કેમ હું છું એમ કરતો આ હું છું આ.
બીડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છો? હું પણ મજામાં છું. અને જો વાગી ગયા છે આઠ અને નાસ્તો કરીને જો ફ્રેશ થઈ ગયા અને હવે જવાનું છે કામે. ગાડી આપણે રેડી કરી દીધી છે. મેડમ તો ભાણા મટકવા મીના. હાલો કામે ભાગો, હું કામે ભાગો,
તમે થોડા કઈ વિસળાવો. જાવ જાવ, આઠ વાગી ગયા.
કંઈક બનાવી રાખે તો આવું તો હું હાજે બપોરે હો, હાજે નહીં. હાલો જલ્દી. હાલો મિત્રો, તો હવે થઈ ગયા કામે. હેલો મિત્રો, તો વાગી ગયા સાડા બાર અને હું જો જમવા આવ્યો હતો કામેથી. હવે જમીન પાછું ભાગવું છે હમણાં કામે. પેલા નાવું જો હે
મને સોડા પીવા લઈ જાઓ.
તો પેલા મને પાણી ભરી દે.
પેલા મને સોડા લઈ આવજો.
પેલા પાણી હું નાઈ નાખું ભાઈ હાલ.
હા, પેલા સોડા લઈ આવજો.
તું કઈ કા પાણી ભરીને પેલા લે.
સોડા પીવા હાલો,
યાર તડીકો લાગ્યો મને, થાકી જાય હાલ તું.
સોડા પીવા હાલો. તો
હા પણ તું પેલા હાલ, પેલા કરતો ખરી મેં કીધું
પેલા મારે નાવાનું છે, મારે નાવાનું છે.
તું પછી ના પીવો ને પછી તું પેલા મને કરી દે પાણી. હાલ હાલ પાણી ભરી દે પછી તને લીલા સોડા પીવા.
હાલો બધો હસો ને,
ઉતાવળ રાખ, મારા ટાઈમ થાય છે કામે જવાનું હવે.
સોડા પીવા લીધા હો
હા સોડા પીવા લઈ લે, પણ તું કે મારે પાણી ભર પેલા.
તો ભરજો.
હા ભરેલ. હેલો ફાઇનલી મિત્રો, તો હું નાઈ લીધો ને હવે જવું છે કામે. હાલો મેડમ, હું જાઉં છું કામે, બરોબર?
હા, મને સોડા લઈ ચાલો, સોડા બાકી છે. તમે તમે એમ કીધું હતું કે પાણી ભરી દે, હું નાઈ લો પછી લઈ આવી દો, લઈ આવી દો.
સોડા પછી પાછો આવી તારે. પછી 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 ઘડીક પછી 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 હાન ને હવે પાછો આવીને તારે પાછો આવી તારે પાછો આવી તારે પાછો આવી તારે એમ નહીં
ને પછી પછી નહીં નહીં હાલો એટલે હાલો. નહીં નહીં હાલો, એમ ન હાલે તો બોલી ફરી જા ને.
ફેરો કાંઈ નહીં.
ભલે તમારા પસાઈ હીરા દસ વીરા ઓછા થાય, મને લઈ જાવ સોડા પીવા. હાલો હાલો,
હાલો તો થોડા પીએ ને આવા લપ કરવાનો તો
તડકો લાગે પીવી પડે ને.
બપોરે ખાવા આવીને તો ઘડીક બેહવાનો દે ઘડીક. દુકાન લઈ ગઈ થોડા લેવા સ્પેશિયલ મને તો. હાલ પછી મારે કામ ભાગો તો હવે સોડા પીધી છે ને પછી મેડમ નહીં નાખ્યા તો હવે
હા, નાવું તો પડે ને.
હવે કાંઈ બાકી છે? હવે કાંઈ કામે ભાગો ન કરી પછી
હવે કઈ ના બાકી,
નહીં કે બાકી તો એ કરતો હતો કામ.
હવે ને
બસ તું આખો દી પછી બોડી વેલી તો ખાટલે અહીંયા ફોન ભરાવીને બસ આખો દી ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ પેલું મીશો અને ફ્લિપકાર્ટ ને બસ એ શરૂ આખો દી શરૂ હોય.
ઈ જવાનું હોય ને અમારે કામ હોય,
તો આમ જ હોય. તો નહીં નાખે આવે શાંતિથી ખાઈ લીધું, નહીં લીધું, ફોન લઈને બેસી રહ્યા આગળ મીશોમાં ઓલું લેવું આ લેવું, ફોટા બધા સ્ક્રીનશોટ લીધા કરશે. હા સુધી
લેવું તો પડે ને.
હા હું જાવ છું ને,
જવાનું છે લેવા હમણાં લુગડા લેવા.
જવાનું છે આવવાનું કંઈક રજા બજા આવે તો ભાઈ વાળ તો ખે નાખી
હવે આપણે બે કંઈક રમીએ,
મારે કાંઈ નહીં.
ઘડીક ઘડીક મજા આવશે.
વીસ મિનિટની વાર છે કામે જવાની. હાલ આમ તો કામે ભાગવું જ છે, મારે ટાઈમ થઈ જ ગયો છે.
કેવા આવશે તમે?
હવે તો હા જ આવું નહીં રહું છું.
હા છે.
હા
ઓ
ચાલો બાય.
હા હા હા, કેટલા હીરા બનાવો?
બસો બનાવે છે, બસો હજી તો.
ઓછો
હાલ તને પછી ફોન કરું હો ને.
હો
હાલો જાઉં. હજી તો બહાર જો નહીં તા તો હજી આ લીન બે પાણી પીધું બહાર જઈને તો ફોન હુઈ ગઈ.
તો કામ છે.
બીજું કાંઈ કામ નહીં, ફોન જોવા સિવાય કાંઈ નહીં. તો અહીંયા આગળ બોડી આમ પીન નાખી દે પછી બસ આખો દી ઇન્સ્ટાગ્રામ જોયા કરશે. હાલ તો ફોન જોવા કામ હોય પણ ફોન ઓછો જોવા પછી કોઈ જાય ઘડી પછી.
હા વો
હાલો મિત્રો, તો ભાગી કામે. હાલો Good night.
ભાગુ. હું ગુડ નાઇટ.
હાજી હમ હાજી તો હવે કેમ હું છું
સવાર છે તારે. તમને દુખે ના દેખાય તમને?
એમ કરતો આ હું છું આ
બીડી
બેઠા બેઠા એકલી ધાર નો રે
નહીં તે પેલી અડી તે પેલી આય દુખે.
હું અડી ગયું. લે ફોન નાખો, ફોન નાખો, આમ દેખાડ, આમ આમ દેખાડ, ફોડ નાખો.
નહીં નહીં નહીં, ફોડાય નહીં, એના હાથે ફૂટી જાય.
હા ચનો ફોટો લે, ફોન નાખો, આમ દેખાડ, આમ દેખાડ.
નહીં નહીં, ફોડવાનું ન હોય. આય દુખે, ફોડાય નહીં. તપેલી અડી ગઈ.
આ ઘડી લે ફોન નાખો.
ને ફોડવું ને મારે
ઘડી દુખ છે લે લાય કીધું ને
જાવ નહીં તમે નહીં.
લાય નહીં લે લે.
ભાગો, બાય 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 બાય. જાવ જાવ, તમારે હીરા ઓછા થાય. બાય બાય. જાવ નહીં.
બોડીઓ ડાળ દે આગળ.
તું ધ્યાન રાખજે, તારે અહીંયા હોવાનું નથી. આ પડખે નહીં ઓલો અવર ભાઈ, આમ જો આ ખાટલો છે કે ખાટલો હોવરો કરી નાખે.
તમારો આગ પડી જાય.
હાલો જાઓ, તને મજા કરો, મજા કરો. જો હાજ પડી ગઈ ને હું આવ્યો ઘરે તો મેડમ સાહેબ જો વાટ જોઈને ઊભા તો અહીંયા ખડાઈ.
હાલો ની હવે અંદર.
અંદર જવું છે પણ કેમ તો ખરી ઘડી હરરો એનું જો આમ જ હોય, અહીંયા આવીને વી આવવાનું. હાજ પડે કે સીધો બહાર જ બેહવા વી આવવાનું, અહીંયા વાટ જ તે હમણાં આવશે હમણાં આવશે એમ. જો
અંદર હાલો હાલો હાલો.
કેમ તો ખરી ઘડી બે નહીં પણ બધા ભાગી.
જઈ. અંદર બે અત્યારે હું બહાર બે.
તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને જો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, હાલો ઘરે.
હાલો હાલો.